આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરામાં જ્ઞાનજ્યોત સ્પર્ધા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને સન્માનિત કરવામાં આવ્યા છે. વડોદરાના છાણી જકાતનાકા પાસે આવેલા Riddhi Siddhi Marriage and Party Plot ખાતે સાક્ષર સેવા સંસ્થા દ્વારા ધોરણ પાંચથી બારના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે જ્ઞાનજ્યોત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ બાળકોના જ્ઞાનને પ્રજ્વલિત કરવાનો અને તેમના ઉજ્જવળ ભવિષ્ય તરફ દોરવાનો છે. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. ઝાંઝરકાના સંતશ્રી અને ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા, Vadodara મહાનગરપાલિકાના પૂર્વ મેયર શ્રી સુનિલભાઈ સોલંકી, સેન્ટ્રલ જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર શ્રીમતી કુસુમબેન પરમાર પણ ઉપસ્થિત રહ્યા છે. ડોક્ટર, આઈઆઈએમ અને આઈઆઈટી જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓમાંથી તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું છે.
સમાધિના ગાદીપતિ તેમજ ગઢડા વિધાનસભાના ધારાસભ્ય અને આ સંસ્થા દ્વારા આયોજિત જ્ઞાનજ્યોત સ્પર્ધા સમાજ સાથે સ્વાગત અભિનંદન રજૂ કરી પુષ્પરૂપી આમાં સ્વાગત કરું છું. એવી જ રીતે સ્વપિતા મહેજીભાઈ વિઠ્ઠલ અને એમના મોટા
આજે Vadodara ખાતે ટીપી તેરમાં છાણી જકાતનાકા પાસે સાક્ષર સેવા સંસ્થા દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સત્કાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ સંસ્થા જે છે એ સમાજની ઉગતી પ્રતિભાઓને ઓળખી અને તેમના અભ્યાસલક્ષી કામોમાં કારકિર્દી એમની સારી થાય એવી મદદો એમને જે શરૂઆતના તબક્કાના પગથિયાઓ હોય એમાં એને મદદ કરે છે. એવી આ સંસ્થા દ્વારા સમાજમાં જે ક્લાસ વન અધિકારીઓ હોય છે, આઈએએસ આઈપીએસ કેડરના, એવા લોકોને પણ સત્કારી સન્માની અને એમને બહુમાનિત કરવાના કાર્યક્રમો, સમાજની ઉજ્જવળ કારકિર્દી ધરાવતી જે પ્રતિભાઓ છે એવો બધાનું સન્માન આ સાક્ષર સેવા સંસ્થા દ્વારા થાય છે. એમાં આજે આવવાનું થયું છે. તો અહીં જે પાંચથી આઠ સુધીના અને બાર ધોરણ સુધીના વાલા વિદ્યાર્થી બાળકો, કન્યા અને કુમાર, જે પણ આમાં એ સારા માર્ક્સ લઈ અને અહીં બહુમાનિત થયા છે, એવો અને એમના વાલીઓને હું ખૂબ ખૂબ હૃદયના ભાવ સાથે શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. આટલો સારો કાર્યક્રમ અહીં આ નગરમાં આપવા બદલ સાક્ષર સેવા સંસ્થા છે એને પણ શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું. આજના દિવસે માત્ર એટલું કે પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે આપણને શિક્ષિત બનવાનો જે સંદેશો આપ્યો છે એ સંદેશોને આપણે આપણા જીવનમાં ચરિતાર્થ કરીએ એ જ ભાવના સાથે સૌને પ્રણામ. જય ભીમ.